મિત્રો, મહેસાણા જિલ્લાના કડી તાલુકાના દેવુસણા ગામમાં મારી જીવણબાર રબારીની મેલડીએ એક એવો ઇતિહાસ રચ્યો હતો કે જે કદાચ તેત્રીસ કોટી દેવી દેવતાઓએ આ સંસારમાં ના રચ્યો હોય એવો ઇતિહાસ આ કડીના દેવુસણા ગામમાં મારી વિહત મેલડીએ રચ્યો હતો. તો મિત્રો, શું હતો આ ઇતિહાસ? તો ચાલો તેને વિસ્તારથી જાણીએ. મિત્રો, દેવુસણા ગામમાં વિહત મેલડીમાં પૂજાય છે અને એમના ભુવાજી છે જીવણબાર રબારી. અને ત્યાં કડીની બાજુમાં જ એક ભાઉપુરા ગામ છે અને આ ગામમાં મોતીભાઈ નાયક રહે છે અને તેઓ ગામે ગામમાં ભવાઈઓ કરતા અને પોતે કામરૂ દેશની વિદ્યાના જાણકાર હતા. તેથી તેઓ કામરૂ દેશની વિદ્યાથી તેઓ જાદુના ખેલ રચતા અને એમના આવા જાદુના ખેલ જોઈ અને ગામે ગામના માણસો ઘણા ખુશ થતા અને ગામડે ગામડાઓમાં એમની વાહ વાહ બોલાતી. કારણ કે મિત્રો, એ સમયમાં આધુનિક યુગ ન હતો, મોબાઈલ અને ટીવીઓ હતી નહીં, તેથી આવા ભવાઈ અને નાટકના જમાના હતા. તેથી એ સમયમાં આ મોતીભાઈ નાયક કે જે ખૂબ જ ફેમસ હતા અને આ બાજુ દેવસણા ગામમાં મારી વિહત મેલડીના પરચા અપરંપાર હતા. ત્યારે આ મોતીભાઈ કે જે એક દિવસ ગામે ગામ ફરતા ફરતા આ વિહત મેલડીના ગામ દેવસણામાં આવે છે અને ગામમાં આવી અને રાત્રે ભવાઈનું આયોજન રચે છે. ત્યારે આજે ગામના મુખી તેમને કહે છે કે ભાઈ મોતીભાઈ, તમે આજે અહીંયા ભવાઈ કરવા તો આવ્યા છો, પરંતુ આજે જીવણબારની મેલડીનો પ્રસંગ છે અને આજે બધા જ ગામના માણસો ત્યાં ચાલ્યા જશે, તમારી ભવાઈ જોવા કોઈ નહીં આવે, માટે આજનો દિવસ રહેવા દો. પણ આ બાજુ આ મોતીભાઈ નાયકને તો પોતાના ખેલ ઉપર ભારે આત્મવિશ્વાસ, તેથી તેઓ કહેવા લાગ્યા કે જ્યારે હું મારી ભવાઈને મારું જાદુ શરૂ કરીશ ને ત્યારે મને એટલો વિશ્વાસ છે કે કોઈ એક માણસ ઊભું થઈ અને એ વિહત મેલડીના મંદિર સામું જોવા જવાની હિંમત નહીં કરે. અને આમ આવું કહી અને તેઓ તો ત્યાં ભવાઈ શરૂ કરી નાખે છે અને રાત્રિનો સમય બન્યો છે અને આ મોતીભાઈ કે જે દેવસણા ગામમાં ભવાઈની શરૂઆત કરી દીધી છે અને ત્યારે આખું ગામ ભવાઈ જોવા માટે બેસી ગયું છે. ત્યારે કામરૂ દેશની વિદ્યાથી આ મોતીભાઈ કે જે અલગ અલગ જાદુ દેખાડી રહ્યા છે અને આખું ગામ તાળીઓના ગડગડાટ કરી રહ્યું છે. પરંતુ હજુ તો થોડોક સમય વીત્યો હતો અને આ બાજુ જીવણબારની મેલડીની હવે માનતાની શરૂઆત થાય છે. તેથી વિહત મેલડીના મંદિરે ઢોલ વાગ્યો અને જેવો ઢોલ વાગ્યો એની સાથે એક એક માણસ આ ભવાઈમાંથી ઊભું થઈને એ બાજુ ચાલવા લાગ્યું અને થોડી જ વારમાં એક પણ માણસ ત્યાં જોવા મળ્યું નહીં. બધા જ માણસો વૃદ્ધથી લઈને જુવાનિયાઓથી લઈ અને નાના નાના બાળકો સુધી બધા જ વિહત મેલડીના મંદિરે ચાલ્યા ગયા. ત્યારે આ બાજુ દેઉસણા ગામના ચોકમાં રહેલો મોતીભાઈ નાયક મનમાં વિચાર કરવા લાગ્યા કે એવી તો આ વિહત મેલડી કેવી જબરી છે કે મારી ચાલી રહેલી આવી ભવાઈમાંથી બધા જ માણસો ઊભા થઈને ચાલ્યા ગયા. હવે મારે આ વિહત મેલડીના પારખા તો લેવા પડશે. આમ આટલો વિચાર કરી અને પોતે કામરૂ દેશની વિદ્યાથી પોતે એક સ્ત્રીનું સ્વરૂપ ધારણ કરી નાખ્યું અને માથે સળગતીને ફરતી સગડી ઉપાડી અને સગડી લઈ ચાલતા ચાલતા આ મોતીભાઈ પહોંચ્યા આ વિહત મેલડીના મંદિરે. ત્યારે ત્યાં જીવણ બાર ધૂણી રહ્યા છે અને ત્યાં હાકોટાને માતાજીના ડાક ડમર વાગી રહ્યા છે. ત્યારે તેઓ ત્યાં પહોંચીને ઊભા રહ્યા. ત્યારે જીવણબાર કહે છે કે આવ દીકરી અને આ સગડી નીચે મૂક, આવું દુઃખ કેમ વેઠે છે? ત્યારે તે એટલું જ કહે છે કે માં, હું એક ગરાસિયાની દીકરી છું અને મારા પિયરમાં નથી મારો કોઈ ભાઈ, મારા મોસાળમાં નથી મારા મોમા, અને આ વસ્તી મને મેણા મારે છે. મારે શેર માટીની ખોટ છે માં, કોઈ સામે મળે તો મારા સુકાન નથી લેતું માં. માં મારી રક્ષા કરો અને મારી શેર માટીની ખોટ પૂરી કરો. ત્યારે જીવણબારના કોઠે ધૂણી રહેલી માં મેલડી એટલું કહે છે કે જ્યાં દીકરી, આજથી નવ મહિને તને હું મેલડી દીકરો આપીશ. ત્યાં તો આટલા શબ્દો સાંભળતાની સાથે સગડી નીચે મૂકી અને આ મોતી કે જે ત્યાં જોર જોરથી હસવા લાગ્યો ને તાળીઓના ગડગડાટ પાડવા લાગ્યો અને પોતાની કામરૂ દેશની વિદ્યાથી પાછો પોતાના અસલી સ્વરૂપમાં આવે છે ને કહે છે કે માં, તું તો સાવ ગાંડી થઈ છો, તને કોઈ ભાન હોય એવું લાગતું નથી. અને જોયું ને ગામ લોકો, હું તો મોતીઓ નાયક છું અને મને પુરુષને ક્યાંથી દીકરો થાય? તમારી માતા ખોટી છે, તમારી વિહત ખોટી છે. ત્યારે આ બાજુ આખા ગામના માણસો જોવા ચડ્યા. ત્યારે આ ધૂણી રહેલા જીવણબાર એટલું કહે છે કે મોતી, આજે તે મારી પરીક્ષા તો લીધી છે, પરંતુ જ્યાં આજે હું તને વિહત મેલડી એમ કહું છું કે મોતિયા, તને નવ મહિને નહીં પરંતુ અઢાર મહિને એક નહીં પરંતુ બે બે દીકરા આપીશ, અને જો અઢાર મહિને તને બે દીકરા ના આપું ને તો મને વિહત મેલડીને ઓળખે કોણ? ત્યારે ગામના સૌ માણસો કે જે માં વિહત મેલડીની પાસે જઈને કહેવા લાગ્યા કે માં, અમે તો તને માનીએ છીએ અને આ તારા ભુવાથી કદાચ બોલવામાં ભૂલ થઈ હશે, માડી હજુ પણ તારું વેણ વાળી લે, આ તો માણસ છે, એ સ્ત્રી નથી. ત્યારે માં મેલડી કહે છે કે ગામ લોકો, આજે દેવુસણા ગામમાં હું માં મેલડી બોલી છું ને તો સાંભળો, કદાચ તેત્રીસ કોટી દેવતાઓએ આ સંસારમાં ના રચ્યો હોય એવો જો ઇતિહાસ રચું અને જો આ મોતિયાને અઢાર મહિને જો બે દીકરા ના આપું તો મને જીવણ બારની મેલડીને ઓળખે કોણ?
ત્યારે મોતિયો તો કહે છે કે માં, તું ખોટી છે, તારો ભૂવો ખોટો છે, આમ કાંઈ દીકરા ના થાય. આમ કહીને મોતિયો ત્યાંથી ચાલી નીકળ્યો. અને આ બાજુ ગામના સૌ માણસો કે જે માતાજીની માનતા પૂરી કરે છે, મોતિયો તો બીજા દિવસે કાઠિયાવાડ તરફ ભવાઈ કરવા માટે ચાલી નીકળ્યો. અને આમ કરતાં કરતાં એક વર્ષ થયું અને હવે જ્યારે બાર મહિના પૂરા થયા ત્યારે આ મોતિયાનું પેટ હવે ફૂલવા લાગ્યું. અને ધીમે ધીમે જ્યારે પંદર મહિના થયા ત્યાં તો પેટ ખૂબ જ ભારે ફૂલી જાય છે. તેથી તેના માણસો તેને દવાખાને લઈ જાય છે, વૈદ્ય પાસે લઈ જાય છે, પરંતુ કાંઈ ફેર પડતો નથી. અને હવે તેના હાથ પગ ઓગળી ગયા છે, પરંતુ પેટ વધારે ને વધારે ફૂલી રહ્યું છે. ત્યારે આજે તો બળદગાડામાં નાખી અને મોતિયાને શહેરની હોસ્પિટલ તરફ એના માણસો લઈ જઈ રહ્યા છે. ત્યારે માં મેલડીને વિચાર આવ્યો કે લાય આ મોતિયાને જાણ તો કરું, કારણ કે આજે અઢાર અઢાર મહિના પૂરા થયા છે, હવે મોતિયાને ભાનમાં લાવવાનો સમય આવી ગયો છે. અને પછી તો જીવન બારની વિહત મેલડી કે જે એંસી વર્ષની ડોશીનું રૂપ લીધું અને બળદગાડામાં આડા આવીને ઊભા રહી ગયા અને કહે છે કે ભાઈઓ, ક્યાં જાઓ છો? ત્યારે તેઓ કહે છે કે ડૉક્ટર પાસે જઈએ છીએ માડી, અમારા આ મોતીભાઈ નાયક છે ને, એમનું પેટ દિવસે ને દિવસે ફૂલી રહ્યું છે. ત્યારે આ ડોશી એટલું કહે છે કે જો કોઈ જ દુઃખનું નિવારણ ના મળતો હોય ને તો જાઓ દેવસણા ગામમાં, અને દેવસણા ગામમાં જીવન બારની વિહત મેલડી પૂજાય છે ને ત્યાં બધી જ વાતના તોડ મળે છે, ત્યાં ચાલ્યા જાઓ. ત્યારે આ માણસો સમજી ગયા કે હવે તો વિહત મેલડી જ આ મોતિયાનું દુઃખ દૂર કરી શકે એમ છે. અને પછી તો ગાડું દેવસણા ગામ તરફ વાળ્યું અને ચાલતું ચાલતું બળદગાડું જ્યારે દેવસણા ગામ તરફ આવવા થયું ત્યારે મારી વિહત મેલડીએ મઢમાં બેઠા બેઠા બધું જોઈ લીધું. અને પછી જીવણ બારને કહ્યું કે જીવણ, જા ગામના પાદરે પહોંચી જા, મોતિયો મારો ગુનેગાર છે, એને ગામમાં આવવા દેવો નથી, તું એને ત્યાં જ રોકી પાડ. અને ત્યારે જીવણ બાર ચાલતા ચાલતા દેવસણા ગામના ઝાપે પહોંચે છે. ત્યાં તો સામેથી બળદગાડું આવીને ઊભું રહી ગયું અને મોતિયો હાથ જોડી અને આ જીવણ રબારીના પગમાં પડી ગયો ને કહે છે કે મારાથી ભૂલ થઈ ગઈ છે અને મને લાગે છે કે માં મેલડીએ જે કહ્યું હતું ને એ આજે અઢાર મહિને થયું છે, મને બચાવી લ્યો ભુવાજી. ત્યારે જીવણ ભુવાના કોઠેમાં મેલડી આવે છે ને કહે છે કે જીવણ, તારી પરીક્ષા લેવા માટે મોતિયો અઢાર મહિના પહેલાં આવ્યો હતો, પરંતુ આજે એને ખબર પડી ગઈ ને કે સામે વિહત મેલડી હતી અને વિહત મેલડીનો કોઈ દી ચાળો ન કરાય. અને પછી તો આખા ગામમાં ઢોલ વગડાવ્યો ને આખું ગામ ભેગું કર્યું. અને ગામ જ્યારે જોવા ચડ્યું ત્યાં તો અંદરો અંદર વાતો થવા લાગી કે આ તો મોતીભાઈ નાયક છે અને એમનું પેટ કેમ આટલું ફૂલી ગયું છે.
ત્યાં તો મેલડી બોલી કે પેટ ફૂલી જાય ને, કારણ કે અઢાર મહિને હું વિહત મેલડી બોલી હતી કે એક નહીં પરંતુ બે બે દીકરા આપીશ. ત્યાં તો ગામ કગરવા લાગ્યું કે માં, તો હવે આનું નિરાકરણ કાંઈક લાવ. અને ત્યારે માં મેલડીએ આખું ગામ ભેગું કર્યું ને ગામમાં ઢોલ વગડાવ્યો અને ચાર પડદા બાંધી અને માતાજીએ મોતિયાની જમણી કૂખ વધેરી અને દીકરાને જન્મ અપાવ્યો. અને આમ મોતિયાના પેટમાંથી બે દીકરા બહાર કાઢ્યા અને પછી મોતિયો હાથ જોડીને માતાજીને કગરે છે કે માં, મેં તો ભૂલ કરી છે અને હું તો હવે જીવું કે મરું એનું નક્કી નથી, પણ મારી આ બે દીકરાઓનું શું થશે? ત્યારે માં મેલડી કહે છે કે તું એ દીકરાઓને ભૂલી જા, આ દીકરાઓને ને તારે કાંઈ લેવા દેવા નહીં, આ તો મારી વિહત મેલડીના દીકરા છે અને આ તો તને ભાનમાં લાવવા માટે મેં મેલડીએ આવા ઇતિહાસ રચ્યા છે. અને આમ પછી તો દેવી પૂજકની બે દીકરીઓને બોલાવવામાં આવી અને એ બંને દીકરીઓને આ વિહત મેલડીએ આ બંને દીકરાઓ સોંપ્યા અને કહ્યું કે આ દીકરાઓ તમારે રાખવાના છે ને મોટા કરવાના છે. ત્યારે આ બંને દીકરીઓ કહેવા લાગી કે માં, અમે તો કુંવારી છીએ, આવડા નાના દીકરાઓ અમારાથી ન સચવાય અને અમે તો ગામમાં ભીખ માગી માગીને ખાઈએ છીએ, અમે આ દીકરાઓનું પૂરું કેવી રીતે કરીએ? ત્યારે માં વિહત મેલડીએ ફરીવાર દેવસણા ગામમાં બીજો પરચો પૂર્યો અને કુંવારી દીકરીઓને ધાવણની શેર ચાલુ કરાવીને કહ્યું કે આ દીકરાઓ હવે તમારી પાસે રાખજો. અને બંને દીકરીઓને સોના ચાંદીના વાટકા આપી અને એમને ચાર ચાર ગામ આપ્યા કે તમે આ ગામમાં માગીને ખાઈ શકો છો. અને પછી આ દીકરીઓ ત્યાંથી આ દીકરાઓને લઈ અને ચાલતી ચાલતી આદુદરા ગામમાં આવી અને ત્યાં ચોકમાં એક ઓટલો હતો, ત્યાં દીકરાઓને મૂકીને ગામમાં જ્યારે માગવા ગઈને ત્યારે માં મેલડી પણ તેમની સાથે સાથે આવ્યા હતા. અને જ્યાં દીકરાઓ મૂક્યા હતા ત્યાં આદુદરા ગામમાં આજે પણ માં વિહત મેલડીનું મંદિર છે. અને ત્યાંથી દીકરીઓ આગળ ચાલીને દીગડી ગામના ચોકની વચ્ચે ત્યાં દીકરાઓને મૂકી અને જ્યારે માંગવા ગઈ ત્યારે દીગડી ગામમાં પણ મારી વિહત મેલડીનું મંદિર બંધાણું. અને ત્યાંથી મોકાસણા ગામના એક ઝાડની પોલમાં તેઓ આ દીકરાઓને મૂકી અને જ્યારે માગવા ગઈ ત્યારે મારી વિહત મેલડી મોકાસણા ગામના એ ઝાડની પોલમાં પણ પોતે બિરાજમાન થઈ જાય છે. અને આમ દીકરીઓ જ્યાં જ્યાં ફરી ત્યાં ત્યાં આ દીકરાઓને મૂકે છે, ત્યાં ત્યાં વિહત મેલડી બિરાજમાન થાય છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે જીવન બારની વિહત મેલડીના. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા જ રસપ્રદ ઇતિહાસ તમને આ ચેનલ પર નિહાળવા મળે છે. જય માતાજી.